હર હર મહાદેવ. કેમ છો મારા વાલા મિત્રો? હું તમારો ગુજરાતનો ગુજરાતી, તમારો પ્રિય મિત્ર લાલુ રમન લાવ્યો છું આજનો નવો બ્લોગ. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ જ શકો છો કે કાવી કંબોઈનો દરિયાનો લુક તમને કેવો લાગે છે. તો મિત્રો, અહીંયાથી તમે જ્યાં સુધી જુઓ છો ત્યાં સુધી સમુદ્ર દેવમાં પાણી પાણી દેખાય છે. તો મિત્રો, આજે પણ સ્તંભેશ્વર મહારાજ દેવને જળ અભિષેક થશે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ જ શકો છો કે અહીંયાથી નાવડીનો નજારો તમને કેવો લાગે છે. તો નાવડી લહેરે ચડી ગઈ છે. તો અહીંયાથી તમે કાવી કંબોઈ આવો છો તો નાવડીમાં અચૂક બેસજો, મજા આવે છે મિત્રો નાવડીમાં બેસવાનું. તો ચાલો, અહીંયાથી તમને દરિયાનો લુક બતાડીશું, તો તમે જોઈ શકો છો. તો અહીંયાથી તમને મંદિરનો લુક પણ બતાડીશું. તો અહીંયાથી તમે મંદિર જોઈ જ શકો છો કે ભગવાન શિવનો જળ અભિષેક થઈ ગયો છે. તો અહીંયાથી તમને મહાદેવના પણ દર્શન કરાવીશું. તો અહીંયાથી તમે મહાદેવના દર્શન કરી શકો છો. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખો અને આ વિડીયો શેર કરો, જેથી તમને બીજા પણ ભાઈને દર્શન થાય. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આજે મંદિર સ્વયં મહીસાગર ગુપ્ત તીર્થ કાવી કંબોઈ. તો અહીંયા સ્તંભેશ્વર મહાદેવને સ્નાન કરાવે છે. તો આ વિડીયો તમે જોઈ જ શકો છો. મારા વાલીરાઓ, કોણ કોણ મહાદેવને માને છે? જે પણ મહાદેવને માનતા હોય તો આ રીલ શેર કરી કમેન્ટમાં હર હર મહાદેવ લખો અને તમારા ભાઈના પેજ પર નવા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને આ જ રીતે સપોર્ટ કરો. તો મિત્રો, તમારો ભાઈ ટૂંક જ સમયમાં આશાપુરા પદયાત્રા કરવાનો છે. તો મિત્રો, એ પણ વિડીયો તમારે જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ જરૂરથી કરજો. તમારો ભાઈ તારીખ 23/9/2024માં તમારો ભાઈ પદયાત્રા આશાપુરા, કચ્છ, ભુજ, મોગલધામ અને વગેરે વગેરે જેવા મંદિરો પર મુલાકાત લેશે અને એ પણ તમને દર્શન કરાવીશું. તો હર હર મહાદેવ. અમારી લાલુ રમન ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ જરૂરથી કરો. બસ, આજના બ્લોગમાં આટલું જ. જય હિન્દ, વંદે માતરમ, હર હર.